अरे ये सब हटा रे, सावन की घटा, चल अपना चला, चल अपना चला, जल्दी।
બોલો, નંદની આજે બોલશે એબીસીડી, બોલો.
A B C D E F G H I J K L M N O P Q R.
Reliance ચોકડી ફૂલ ટ્રાફિક જામ, ફૂલ મોજ, ફૂલ ટ્રાફિક જામ રિલાયન્સ ચોકડી.
देखो देखो क्या वो पेड़ है, चादर ओढ़े या खड़ा कोई। हे, देखो देखो क्या वो पेड़ है, चादर ओढ़े या खड़ा कोई, बारिश है या आसमान रे।
જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગની અંદર અને હું તમારો દોસ્ત Jignesh Rathod. હોપ કે આપ બધા મજામાં હશો. આજે આપણા બ્લોગની શરૂઆત કરી દીધી આપણા ઘેરથી. થી આ છે આપણું ધાબુ અને આ છે આપણે નોકરી ગિફ્ટ સિટી. અહીંયા આપણે જોબ કરીએ છીએ. જો, આપણું ઘર અને આપણે નોકરી બે નજીક જ છે. આ પીડીપીયુ રોડ છે, પીડીપીયુ બ્રિજ છે અને આ બાજુ છે સાબરમતી નદી. આ રીતે અમારા ઘરથી આ રીતે મસ્ત એવો વ્યૂ આવે છે, મોર્નિંગ વ્યૂ. અને આ છે મેટ્રો. જો, હવે મેટ્રો નીકળે છે તો મેટ્રો પર આ રીતના ગિફ્ટ સિટીમાં છે. હા, એ ગિફ્ટ સિટી. રિક્ષા ચલાવીએ એટલે લોકો ઘણા એવું કહે કે આ શું રિક્ષા ચલાવે, કેટલા મળતા હોય રિક્ષામાંથી? પણ નોકરી કર્યા પછી પણ જો રિક્ષામાંથી પાર્ટ ટાઈમ બે ત્રણ કલાક ચાર કલાક ચલાવીએ ને તો સારો એવો ખર્ચો નીકળી જાય છે. તો તમારો રિસ્પોન્સ હશે તો પાર્ટ ટાઈમ રિક્ષા ચલાવીને જેટલો ધંધો થાય છે એનો વીડિયો આપણે બનાવીશું. પણ તમે કહેશો કમેન્ટ કરજો, કહેશો તો બનાવી દઈશું આપણે એ વિડીયો પણ બનાવી દઈશું. અને ફાઇનલી આપણે હવે બિલ્ડિંગે પહોંચી ગયા છે. આ રીતનો સવારનો વ્યૂ મસ્ત એવો છે. આ સિક્યોરિટીવાળા એ ઉપર આપણે નોકરી કરે સત્તરો માટે વ્યૂ છે સવારનો. ચલો તો મિત્રો, મેં નોકરીથી હવે છૂટીને હવે જઈએ છીએ ઘેર આપણી રિક્ષા લઈને. આજે તો માહોલ રજા જેવો છે નોકરીનો, પણ કોઈ છે નહીં ખાસ એટલું બધું ગિફ્ટ સિટીમાં. તો આજ તો લાગતું નહીં કોઈ આપણે સારો એવો રિક્ષાનો ધંધો થાય. ઓલા ઉબેર આપણે નોકરી છૂટ્યા પછી ઓલા ઉબેર ચલાવીએ છીએ. જોઈએ આજે શું કરે છે. નોકરી છૂટ્યા પછી આપણે ઓલા ઉબેર ચલાવીએ છીએ. આ છે મસ્ત એવું ગિફ્ટ સિટી લખેલું અને મસ્ત એવું ગિફ્ટ સિટી. અરે બતાવું તમને, મસ્ત એવો ફોટાનો વ્યૂ આવે છે ગિફ્ટ સિટીનો. જોરદાર એવો બધું બધો નજારો અહીંથી દેખાય છે ગિફ્ટ સિટીનો. First class circle circle. બોલો નંદની આજે બોલશે એબીસીડી. બોલો.
A B C D E F G H I J K L M N O P Q R
S T U V W X Y Z
W X nine
Y X Y Z. હા, વેરી ગુડ. ફરીથી બોલો તો.
X nine ten.
આખી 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 ફરીથી બોલતો.
A B C D E F G H I J K L M N O P Q R.
S T U V W X Y Z. Very good. અને અને પેલી કેટલા સુધી આવડે તને? One two three
One, two, three, four, five, six, seven, eight, nine, ten.
five six seven eight nine ten.
Hello, hello guys. અમે અમે છે ઉતર મનાયા ખાવા હોય આવી જાઓ, સપોર્ટ કરો, શેર કરો, હા,
અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આવા નવા વિડીયો જોતા રહેજો.
શેર કરો.
અમારા સપોર્ટ કરતા રહેજો.
હમ
Very good. Hello મિત્રો, તો આપણે આવી ગયા હતા રિલાયન્સ ચોકડી. રાઈડ લઈને આવી ગયા છે આપણે રિલાયન્સ ચોકડી. હા, પબ્લિક છે ભાઈ. જો, ફૂલ ટ્રાફિક જામ થઈ ગયું છે આ બાજુ છેક સુધી, છેક સુધી ફૂલ ટ્રાફિક.
देखो देखो क्या वो पेड़ है, क्या है वो है, क्या खड़ा कोई। हे, देखो देखो क्या वो पेड़ है, क्या है वो है, क्या खड़ा कोई। बारिश है आसमान में।
રિલાયન્સ ચોકડી ફૂલ ટ્રાફિક જામ, ફૂલ મોજ, ફૂલ ટ્રાફિક જામ રિલાયન્સ ચોકડી.
अरे ये सब हटा रे, सावन की घटा, चल अपना चला, चल अपना चला जल में।
જો, આ ગિફ્ટ સિટી સર્કલ આપણે આવી ગયા છે. ગિફ્ટ સિટી સર્કલ, આ બાજુ બધી હોટલો રહી. આ બાજુ જુઓ, સરસ મજાની બધી મઢીની ખમણી. ગિફ્ટ સિટી સર્કલ આ રહ્યું.
હવે ગાઈસ
જય માતાજી મિત્રો. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘેર અને નંદી જોડે આવી ગયા છે. અને આજે નોકરી જઈને આવીને રિક્ષા ચલાવીને મસ્ત એવો ખર્ચા પાણી રિક્ષામાંથી નીકળી ગયા, એટલો તો ધંધો કરી દીધો આપણે. તો અમારા બ્લોગ તમને ગમતા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. લાઈક કરજો, જેથી કરીને અમને સપોર્ટ મળે અને અમારા બીજા બ્લોગ બનાવવાનું પ્રેરણા મળે. જય માતાજી. Thank you for watching.